આજથી થોડાક દિવસ પહેલા ગોંડલમાં રતનકુમાર જાટ નામના વેપારીના પુત્ર રાજકુમાર જાટનો જે શંકાસ્પદ મૃતદેહ મળી આવ્યો હતો તે મામલામાં રાજકોટ પોલીસ દ્વારા મહત્વના ખુલાસા કરવામાં આવ્યા હતા, જેમાં રાજકુમાર જાટનું મૃત્યુ છે તે અકસ્માતમાં હિટ એન્ડ રનના કારણે થયું હોવાની વિગતો સામે આવી હતી. ત્યારબાદ એક હાલ કથિત ઓડિયો સોશિયલ મીડિયા ઉપર ખૂબ વાયરલ થઈ રહ્યો છે, જેમાં ગણેશ જાડેજા અને રતનકુમાર જાટ વચ્ચે આ ઓડિયો વાયરલ થયા બાદ રતનકુમાર જાટ છે તે મીડિયા સમક્ષ આવ્યા છે અને તેમણે શું ખુલાસો કર્યો છે વિગતે વાત કરીએ.
મિત્રો, અત્યારથી થોડાક દિવસ પહેલા આપણા દેશમાં એક વિશાળ મહોત્સવ પૂર્ણ થયો, જે પ્રયાગરાજમાં મળેલો કુંભનો મેળો. શક્ય છે કેટલાક લોકો કુંભના મેળામાં જઈ શક્યા નથી, પરંતુ તમને ઘરે બેઠા કુંભનું પાણી મળે તો? જી હા મિત્રો, ચિંતા ના કરશો. અત્યારે એક એપ્લિકેશન છે જેના માટે તમારે આ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે, જેનું નામ છે એસ્ટ્રો અક્ષર. આ એપ્લિકેશનની વિશેષતાઓ એ છે કે તમને દરરોજ ફ્રીમાં તમારું રાશિ ભવિષ્ય, લકી કલર, લકી નંબર, રાશિ પ્રમાણે ચોગડિયા, દીકરા દીકરીની કુંડળી મેચિંગ અને લગ્નના મુહૂર્ત મળી જશે. હા, તમે આ એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે તમને 100 રૂપિયાનું રિચાર્જ પણ ફ્રી મળશે. અને મિત્રો, હવે હોળીનો તહેવાર પણ આવી રહ્યો છે. ભાઈ, આ હોળીના તહેવારમાં તમે આજે જ આ પાણીથી હોળી મનાવો. જો તમારે આ એપ્લિકેશનને લઈને કોઈ પ્રશ્ન હોય કે આના કરતાં વિશેષ કોઈક માહિતી જોતી હોય તો નીચે આપેલા નંબર ઉપર આજે સંપર્ક કરીને આ તક ઝડપી લો.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગોંડલના ચકચારી કેસમાં એક બાદ એક મહત્વના ખુલાસા થઈ રહ્યા છે. 3 માર્ચની આસપાસનો જે બનાવ સૌ કોઈ વાકેફ છો કે રાજકુમાર જાટ પોતાના ઘરેથી નીકળી જાય છે, તેમને કોઈ અતોપતો લાગતો નથી ને ત્યારબાદ તેમનો એક મૃતદેહ મળી આવે છે. આ મૃતદેહ મળ્યા બાદ રતનકુમાર જાટ, જે રાજકુમાર જાટના પિતા છે, તેઓ ગંભીર આરોપ કરે છે. તેમણે 6 માર્ચના રોજ આ મામલે રાજકોટના એસપીને ફરિયાદ પણ આપી હતી, જેમાં jayrajsinh jadejaના બંગલા બહાર આ બબાલ થઈ હતી અને બબાલ થયા બાદ 3 તારીખથી રાજકુમાર જાટ છે તે ગુમ થયા હોવાની વિગત તેમણે જણાવી હતી. ત્યારે આ મામલાના સંદર્ભમાં પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ પણ શરૂ કરવામાં આવ્યો હતો. રાજકોટ એસઓજી દ્વારા જે કુવાડવા ખાતેથી એક શંકાસ્પદ મૃતદેહ મળી આવ્યો હતો અને તેની તપાસ કરતા રાજકુમાર જાટનો જ આ મૃતદેહ હોવાની વિગતો સામે આવી હતી. ત્યારે હાલ પોલીસના આ ખુલાસાથી મૃતકના પરિવારજનો સંતુષ્ટ નથી. તેમના આરોપ છે કે તેમના દીકરાની હત્યા કરવામાં આવી છે, તે આશંકા તેઓ વ્યક્ત કરી રહ્યા છે. તે વચ્ચે ગઈકાલે ગણેશ ગોંડલ અને રતનકુમાર જાટનો એક ઓડિયો કથિત સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો, જે ઓડિયોમાં ગણેશ જાડેજા કહે છે કે તમારો દીકરો માનસિક છે, મેન્ટલ છે, તો અને સામેથી ત્યાંથી જવાબ મળે છે કે તેની માનસિક સ્થિતિ સારી નથી, તેનો ઉદયપુરમાં ઇલાજ ચાલે છે. આ ઓડિયો વાયરલ થયા બાદ હવે રતનકુમાર જાટ પોતે મીડિયા સમક્ષ આવ્યા છે અને તેમણે આ ઓડિયોને ખોટો ગણાવ્યો છે અને ફગાવ્યો છે. તેમણે કહ્યું છે કે આ મારો બનાવટી ઓડિયો ઊભો કરવામાં આવ્યો છે, સાથે જ આવી કોઈ પણ પ્રકારની વાત તેમની ગણેશ ગોંડલ સાથે થઈ નથી. પહેલાં તો મામલે શું કહી રહ્યા છે રતનકુમાર જાટ તે સાંભળી લો.
अभी जो टीवी चैनलों पे दिखाया जा रहा है कि गणेश गोंडल से मेरी बात हुई है और मैंने मेरे बच्चे के लिए कहा है कि वो मानसिक स्तर पर उसके दवाई चल रही है, तो ये बात बिल्कुल झूठी है और उन लोगों ने ये फेक मेरी ऑडियो आवाज़ बनाई हुई है और इसमें मेरी कोई आवाज़ नहीं है और ये लोग है ना फेक बनाया हुआ है सब। और अगर वो इतने ही सच्चे हैं तो उनके ग्राउंड फ्लोर का पूरा वीडियो बाहर दे दो ना, सब पता चल जाएगा। ऐसे झूठे झूठे वीडियो बना करके, ऑडियो बना करके और लोगों को क्यों गुमराह कर रहे हो? बस मेरी ये कहना है।
આપે સાંભળ્યા, આ હતા ratan kumar જાટ. તેમણે આ મામલે મહત્વના ખુલાસા કર્યા છે. તેમણે કહ્યું છે કે આ ખોટી રીતે બનાવટી ઓડિયો ઊભો કરીને ગુમરાહ કરવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. તેમણે કહ્યું કે jayrajsinh jadejaના બંગલાના ગ્રાઉન્ડ ફ્લોરના સીસીટીવી પર જો તમે સાચા હો તો જાહેર કરો, તે પ્રકારની માંગ તેમણે ઉઠાવી છે. ત્યારે આ મામલો પેચીદો બનતો દેખાઈ રહ્યો છે. હવે આરોપ પ્રત્યારોપના દોરની શરૂઆત થઈ છે. કથિત ઓડિયોએ જે માર્કેટમાં ફરી ચર્ચા જગાવી છે, ત્યારે શું ખુલાસાઓ આગામી સમયમાં થાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, Skynet mediaને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.